નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ભવનાથ વિસ્તારના રસ્તાઓ મહાશિવરાત્રી સુધી માંગ બની જશે - ડેપ્યુટી કમિશનર જૂનાગઢ. જૂનાગઢ માંગ અત્યારે જ્યાં જુઓ ત્યારે રસ્તાઓ ગટર પાણીની લાઈનને લઈને ખોદી નાખવા માંગ આવેલ છે ત્યારે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભવનાથ માંગ પણ આ જ સમસ્યાનો પ્રવાસીઓ સામનો કરી રહ્યા છે ત્યારે ડેપ્યુટી કમિશનર ઝાંપડા સાહેબ સાથે વાત કરતા જણાવ્યું હતું કે મહાશિવરાત્રી સુધી માંગ ભવનાથના તમામ રસ્તા સારા થઈ જશે તેવું જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે જૂનાગઢ શહેરમાં વિવિધ કામગીરી જેવી કે ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી, પીવાના પાણીની કામગીરી, ટોરેન્ટ ગેસની કામગીરી, પીજીવીસીએલની અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી વગેરે કામગીરીને કારણે શહેરના મુખ્ય માર્ગો, આ સિવાય અંતરિયાળ માર્ગો પર પણ ખોદવાની કામગીરી હાલ ચાલુમાં છે. ઘણી જગ્યાએ કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. મહાનગરપાલિકા દ્વારા જે જગ્યાએ આ તમામ પ્રકારની કામગીરીઓ પૂર્ણ થઈ ગઈ છે એ જગ્યાએ રોડ બનાવવાની કામગીરી હાલ પ્રગતિમાં છે. જે જગ્યા પર પાણીની લાઇન, ભૂગર્ભ ગટર તથા ટોરન્ટ ગેસની તમામ પ્રકારની કામગીરી થઈ ગયેલ છે એ જ જગ્યાએ હાલ મહાનગરપાલિકા છે એ રોડની કામગીરી આયોજનબદ્ધ રીતે કરી રહી છે. આગામી મહાશિવરાત્રિને ધ્યાનમાં રાખતા સમગ્ર ભવનાથ વિસ્તારમાં પ્રાયોરિટીના ધોરણે આપણે આ કામગીરી મુખ્ય માર્ગો પર પૂર્ણ કરી દીધેલ છે. ભૂગર્ભ ગટરની લાઇન, પીવાના પાણીની લાઇન પણ મુખ્ય માર્ગો પર ભવનાથ વિસ્તારમાં નખાઈ ગઈ છે. આ કામગીરી પૂર્ણ થતાં જ તાત્કાલિક ધોરણે આપણે ત્યાં મુખ્ય માર્ગો છે એ બનાવવાની કામગીરી હાથ પર લઈ લીધેલ છે. હાલ ભવનાથ વિસ્તારમાં સીસી રોડ, પેચવર્ક અને ડામર રોડની કામગીરી ચાલુ કરી દેવામાં આવેલ છે. મહાનગરપાલિકા દ્વારા આ તમામ પ્રકારની કામગીરી આગામી શિવરાત્રિને અનુલક્ષીને મહાશિવરાત્રિ પહેલાં ભવનાથ વિસ્તારમાં પૂર્ણ થઈ જાય એ માટે સંપૂર્ણ રીતે આયોજન કરી લીધેલ છે અને હાલ ત્યાં કામગીરી પ્રગતિમાં છે. આ સિવાય શહેરના અન્ય મુખ્ય માર્ગો પર પણ જ્યાં પેચવર્કની જરૂર છે ત્યાં પણ પેચવર્ક મહાશિવરાત્રિ પહેલાં કરી દેવામાં આવશે.